રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન ચેતન સુરેજાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેનનો દાવો હતો કે રાજકોટ ટીઆરપીમાં અગ્નિકાંડની ઘટના બની પછી ખ્યાલ આવ્યો કે ગેમ ઝોન હતું તેમ ચેતન સુરેજાએ જણાવ્યું હતું. એ વિસ્તારમાં ગોડાઉન અને પ્લોટ હોવાથી બાંધકામનો ખ્યાલ આવ્યો ન હતો. તે વિસ્તારમાં જવાનું થતું ન હોય તેવો લૂલો બચાવ કરતા ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન દ્વારા જણાવાયું હતું. ઘટના બની ત્યારે અને પછી પણ આટલો સમય સુધી ક્યાં હતા? ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેનના સવાલો ઉઠ્યા હતા. આવા ગેરકાયદેસર ખદબદતા બાંધકામ માટે ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન જવાબદાર ન હોઈ શકે તેમ જણાવ્યું હતું.
કેમેરો નીચે રાખે બેટા. સર પાછળ આવી.
છે, ખાલી હોય તો થઈ જશે. પૂછી લો, પૂછી લો, ચાલો પૂછો. આ મોહિત છે એ સોળ વર્ષથી રિપોર્ટિંગ કરે, હું એકવીસ વર્ષથી રિપોર્ટિંગ કરું, બે હજાર ત્રણથી કોર્પોરેશન. ઓકે, કેટલા વાગે પહોંચો? ઓકે, હું તમને થોડી વાર ફોન કરું.
કેમેરો નીચે રાખે બેટા. સર પાછળ આવી.
હા, રાખવું પણ બે મિનિટ છે. લે, એ હા, બસ.
હું મારા ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું. એ હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ ગેમ ઝોન છે. બાકી આ ગેમ ઝોનથી હું પરિચિત હતો નહીં. એમાં એવું છે કે એ એરિયા છે ને ત્યાં નોર્મલી વધારે ગોડાઉન અને ઓપન પ્લોટ જ છે, એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી ને એ બાજુ જવાનું થતું ન હોય. છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું જ છું. થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ, કારણ કે મારે એવો કોઈ રાઈટ નથી ત્યાં જઈને કોઈ પાસે માગવાનો. કારણ કે કોઈ દસ માળનું બિલ્ડિંગ હોય, હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવો તમારું કમ્પ્લીશન, કારણ કે જે તે સંબંધિત અધિકારી, તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીને હું જાણ કરતો જ હોઉં છું. મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કાંઈ બાંધકામ હોય, મને જાણમાં આવ્યું હોય તો મારી સંબંધિત અધિકારીઓને જાણ કરવું જોઈએ. આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પ્લેન કરે તો હું એકનોલેજમેન્ટ સાથે, હું તમને એ બતાવું, એકનોલેજમેન્ટ સાથે હું ઇન્વર્ટ કરાવી દઉં છું. મારી જવાબદારી ન બને, મારે તો એ અધિકાર જે તે તંત્રની જવાબદારી મને એને બધા આપે, કોઈ પણ વસ્તુ માગે ફાયર એનઓસી કમ્પ્લીશન સર્ટિફિકેટ મને કોઈ ન આપે. જવાબદારી જે તે એસઆઈટી એની તપાસ કરે જ છે.
જવાબદારી કોની? આપ એ વિસ્તારના નગરસેવક છો,
તમે એસઆઈટી ના, એવું નથી, એવું નથી. જવાબદારી અમારી અમારી કઈ રીતે બને?
બરાબર? એટલે એટલે આપણે એવું સ્પષ્ટપણે
અમારી ન બને. ના, હું તમને એમ કહેવા માંગુ છું કે અમને ખ્યાલ હોય, મારી વાત સાંભળો, અને અમે
ચાર વર્ષથી ધમધમતું હોય ને તમને ખ્યાલ ન હોય એ બેદરકારી નો કહેવાય?
ના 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 ના, એવું નથી. અમુક વસ્તુ અમને એમ હોય ને કે કાયદેસર હશે.